વાત કરીએ મહેસાણાની, તો ખેરાલુના એપીએમસીમાં બંધ પેઢીમાંથી યુરીયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. mehsana નાયબ ખેતી નિયામક કચેરી દ્વારા રેડ પાડવામાં આવી. તે દરમિયાન ખેરાલુ ગંજ બજારમાં બંધ પેઢીમાંથી ખાતરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. બિનવારસી હાલતમાં ખાતરનો મોટો જથ્થો છે જે હાથ લાગ્યો છે. સતલાસણાના દેવેન્દ્ર પટેલની માલિકીની એકસો બાર નંબરની પેઢી હતી, જેમાં મલેકપુરના સિદ્ધાર્થ નામના વ્યક્તિને આ ગોડાઉન ભાડે અપાયું હતું. ભાડા કરાર થાય તે પહેલા જ સિદ્ધાર્થ સિંહે ગાડી ભરી અને ખાતર ઉતાર્યું. ગોડાઉનમાં જથ્થો ક્યાંથી આવ્યો તે પણ એક સવાલ છે.
સબસિડીવાળા યુરીયા ખાતર એ બાબતે જણાવવાનું કે અ, અમો દ્વારા ટીમ બનાવીને બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર એકસો બારમાં સબસિડીવાળું યુરીયા ખાતર જણાયું હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું, તે મળી આવેલ છે, જેમાં પાંચસો ને ચુમ્માલીસ જેવી બેગો ભરેલી છે.